સીતારામ દાયરાની. તો જો કેટલા દી પછી આજ અમે છે એ વિડીયો બનાવ્યો, વ્લોગ ઉતાર્યો. અને અમે હું ને પ્રિયાંશી હાથમાં હાથમું કરવા મંડેર આવ્યું હતું, તો અમે પુરાઈ ગયા કારણ કે સેલ આવી ભરપૂર. મંડેર છે એ પાણીમાં સલકાઈ ગયું. હે
ગરકાવ થઈ ગયું.
ગરખા
પાણીમાં મંડેર ગરકાવ થઈ ગયું.
આકોરા બગહરા વાળો ને જો લાઇટ પાછી વહી ગઈ. બે દી થયા કઈ લાઇટ વહી ગઈ હતી અમારે, બે રાત થયા લાઇટ વહી ગઈ હતી. કાલે સાંજે 11 વાગે આપી અને બહુ જ નો પવન ઉપડ્યો તો હાથમ આઠમ તો પૂરી થઈ ગઈ. અને આકોરા બગહરા વાળો રસ્તો બંધ, ઘોડાદર વાળો રસ્તો બંધ થઈ ગયો, કડીશનો રસ્તો બંધ થઈ ગયો, મોસા કડીશ ને સિંગરિયું પૂરું એ બંધ થઈ ગયો.
સિંગરિયો
ને પ્રિયાંશીને કઈ હક નથી થતું. હાલો પાણી જોવા જાઉં, જાવું ને પાણી જોવા જાવું ને? તાતા કર દે, તાતા કર દે. <laughs> તો આ સેલ આવે ગઈ, જો આ રોડ ઉપર તો સડે ગઈ, તમને આગળ બતાવીએ
આમાં તેલ છે.
ડેલે. હા હાલો હાલો પાણી જોવા જાઉં, જાઉં હાલો લખમણા તને કે હાલો લખમણા તા કે.
હાલો
તો જો આ અમારો ડેલો છે ને જો આ ડેલે આવે ગઈ સેલ. અને આ કોરા જા હુંદી પૂગી. બાકી જો આ બધી સેલ છે, ડેકુ લે, ડેકુ જ કહેવાય ને, ડેકા લે. હાલો ભાઈ લુગડા ધોવા તો ઘેડ ભર્યો હાવ પૂરેપૂરો. આમાં આ કામ છે માણી કામ કેવાય, કંડ કહેવાય કે જરમ.
મોટી છે.
આ તા મોટી જરમ છે, જા સીધે સીધી આખી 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 સીધી જરમ છે. પાણી સમજે ને કોક જાય ને તો વયું જાય છે. હું હરવું
અહીંયા રમને ફિલ્મ નાખી છે.
પીવું જાઉં પાણીમાં નાવા, નાવા જાઉં પાણીમાં. આમાં તો ધીરે ધીરે હાલવું પડે છે. આ ઓલી કોરા જવાય ને ના કરતા કે ના.
ને બહુ પાણી આવે ગયું, બસું ને બધું બંધ થઈ ગયું, રસ્તા જ બંધ થઈ ગયા, તો બસું તો બંધ થવાની જ છે. પ્રિયાંશી મમ્મા તાર કાઢ નાખ લે. આ બીજી વાર. જો આ કોરા ખેતરમાં પાણી ભરાઈ ગયું, વાઢિયું ખડશે. આ પાણી તો થોડું કટાણે ઉતરે ગયું, હાંજી બહુ હતું. પ્રિયાંશી નિસકાવે મારા બાપા. બગા હા ખાય. એક થઈ ગયો ને એટલે હુવાનું થઈશ. પીવરાયું પાણી તો. હાલો ઉતરે જાઓ. હા કરવું તો ઉતરે જાઓ. તો જો પેડા બનાવવાની તૈયારી હાલે.
બસ. નાખવું હજુ થોડુંક રહી ગયું. બસ.
અને પ્રિયાંશી જો આ પ્રિયાંશી હુવે ગઈ. મારા આઈ છે હિંચકાવે. આતા જગતની જાગે. જો આ વાય ભરાઈ ગઈ, આખે આખી ભરાઈ ગઈ ને બાપા.
હાલો તો સંજય જો પેડા બનાવવાનું ચાલુ કરી દીધું અને તારક મહેતા જોવાનું ચાલુ કરી દીધું ભેગા ભેગ. થોડાક બને જાય પછી આટો મારીએ કોરા. હાલો તો પેડા હજે બનવાની વાર છે. ભાઈ કારના બેઠા બેઠા પેડા હલાવે, એમાં બહુ મહેનત પડે નહીં સંજયભાઈ?
બહુ બહુ પડે.
એ મહેનત આ તમારે
ખાવામાં પડે એટલે આમાં ન પડે.
ખાવામાં કેવું પડે? ખાવામાં થોડી પડે મહેનત, બનાવવામાં જ પડે ને પેડા. તો હવે થોઈ કીમાં બાંધો? આ આઈડિયો સારો. તો એ પેડા બનવા આવ્યા, ખાંડ નાખી દીધી, ઉડે નહીં મળે ઓલા
હાલો મંદિરના પેડા ખાવા.
મંદિરના. ઓહો સેટું, હા હા, ઓલું ઉડે.
શેટું સંદેશ શેટું ઉડે.
હા અંદર તો
લીટા.
રીટા રિપોર્ટર. તો જો સંજયભાઈ અહીંયા પંખો લગાવ્યો તો કે વેલેરા પણ પેડા બને, હવા ખાય તો. ને ફાઇનલી બનેગા. સંજય, હવે આવી રીતના પેડા હલાવવાના હોય, ગોળ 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 ફરતા ફરતા.
ઝાઝા છે તે પછી નો ઓલું થાય.
એ રેડ દાજે નહીં, એટલી સ્પીડ રાખવી પડે. ઓહો, કઈ ઘટે જ નહીં. અરે કંદોયો તો કારનો બપોરનો 1 વાગ્યાનો સડ્યો શું લે. આ એક પેડા બનાવવામાં સંજયભાઈ 5 બનાવી દીધા. કેટલા લીટર ના આવતામાં?
8-9,
હા,
8-9 લીટર.
<laughs> હાલો તો યવ પેડા બનેગા.
બધું બને પછી તમારે ખવડાવવા તારે.
પેલા તો ઉના ઉના ખાઈ લઈએ થોડાક, પછી જરાક ઠરે ને એટલે વારે લઈએ જો બસીએ તો. <laughs> પીયું પીયું ધગે ધગે ને કે કેવાક બન્યા સંજય?
મેં બનાવ્યો, મને ખબર હોય.
હા, એટલે જ પૂછા કે કેવાક બન્યા. તી બનાવ્યા એટલે જ તમને ખબર હોય ને.
બાને કે હાલો બાને બે
મંદિરના સ્પેશિયલ પેડા જેવા.
કઈ ઘટે નહીં હો પેડા.
કે બા
હાલો તો જો પેડા અમે ખાવાના સ્ટાર્ટ કરી દીધા અને ખરેખર બહુ જ અસલના બનાવ્યા સંજય. <laughs> અને એવા વિડીયો છે ત્યાં જ પૂરો કરીએ. તો અમારા વિડીયાની લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને પાછા મળીશું નવા વિડીયા ત્યાં સુધી આવજો.
એ ભારતી.